છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવીથી સારા સમાચાર. છોટાઉદેપુરના જેતપુર પાવી તાલુકાના હાઈવે નંબર 56 પર આવેલ વસાવા કોતરનું નારું કે જે છેલ્લા ઘણા સમયથી ભારદારી વાહન માટે બંધ હતું, આજ રોજ તારીખ 11 ઓક્ટોબર 2025થી ફરી શરૂ કરી દેવામાં આવ્યું છે. હવે 30 ટન કેપેસિટીના વાહનોને આ માર્ગ પરથી અવરજવર કરવાની મંજૂરી અપાઈ છે. આ નિર્ણયથી વિસ્તારના વેપારીઓ અને પરિવહનકારોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે હવે માલ વહન અને વેપારિક પ્રવૃત્તિઓ વધુ સુગમ બનશે. લાંબા સમયથી રાહ જોતા વેપારીઓએ આ નિર્ણયનું સ્વાગત કર્યું અને તંત્રનો આભાર વ્યક્ત કર્યો છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
પાવી જેતપુર પાસે આવેલ વસવા કોતર, તેની બાજુમાં આવેલ જે નાળું છેલ્લા 3 મહિનાથી તૂટેલી હાલતમાં હતું, એ નાળું આજે તંત્ર દ્વારા ચાલુ કરી દેવામાં આવેલ છે. અને પાવી જેતપુરમાં જે લોકોના ધંધા જે પડી ભાંગેલ હતા, એ ધંધા હવે ફરીથી ઊભા થવાની આશા જાગેલ છે પબ્લિકની અંદર. અને જે છોટાઉદેપુરથી એમપી તરફથી આવતી જે સાધનો હતા, એ વાહનો આજથી અહીંયાથી ચાલુ કરી દેવામાં આવેલ છે, એટલે જેતપુર પાવીમાં ખુશીનો માહોલ છે આજે. અને જે જેતપુરના ધંધા જે પડી ભાંગેલ હતા, એ ધંધા ફરીથી ઊભા થવાની આશા છે હવે અમને.